રામ રામ ડાયરાને, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. બધાયને સ્વાગત છે ભાઈ તમારું બધાયનું ફરી એકવાર મારા અને અમારા આ નનકા એવા ખુશીબેનના નવા વ્લોગ વિડીયોમાં. અમારે ખુશીબેન ભાઈ કેટલાય દિવસ પછી વ્લોગમાં આવ્યા છે, લગભગ બહુ ઝાઝો ટાઈમ થઈ ગયો. કાં ડકા? હમણાંથી અમારો ડકો છે ને ભાઈ વ્લોગમાં નથી આવતો, અને આજ ડકો આવ્યો છે ઘાણે. શું કરે છે તું? હે, શું ખાસ? હે, ખાસ કે રમત્યું કરે? જો કેટલું બધું ઢોળ્યું છે. શું ખાય છે? મમ? હે, ભાગ ખાય છે. અમારે ડકો મમ નથી ખાતો, ભાગ ખાય છે. અને હવે અમારો ડકો બધાને કરી દેશે હાય. હાય કરી દે બધાને. હાય કેમ કરવાનું? હાય બોલ તો ખરી. હાય. અમારે ખુશી બધાને હાય કરે છે. બધાને રામ રામ કરી દે. રામ રામ એમ બોલ, બોલ તો. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બોલ. હા બસ. અમારે ડકોભાઈ રમવામાં વ્યસ્ત છે, એટલે જય શ્રી કૃષ્ણ હોતી કરશે હમણાં નવરો થાય તો. જય શ્રી કૃષ્ણ કરી દે કે જય શ્રી કૃષ્ણ એમ બોલ. જય શ્રી કૃષ્ણ. અને તમે બધા કોમેન્ટમાં અમારા ડકાને જય શ્રી કૃષ્ણ લખી દેજો. કા તો હવે અમારો ડકો અને હું અમે બે ખાવી છે ભાગ. મને દઈશ ને ભાગ? હે, મને ખવડાવો. હા, બહુ મજા આવી. આ બીજા કોઈને દેવું છે એમાંથી? હે, બીજા કોઈને એમ નહીં દેવું. એમાં ડકો ખંભા ઉલાવે છે. કેમ ખંભા ઉલાવવાનો? હા જો, તો હાલો હવે હું ને અમારા ડકો બે ખાવી છીએ ભાગ. હાલો ભાઈ, ટાઈમ થઈ ગયો છે પેટ પૂજા કરવાનો. તો આપણે ગાડીને હવે લોડ કરી અને હવે નીકળી ગયા હવે ઘર બાજુ પેટ પૂજા કરવા, એટલે કે બપોરો કરવા. અને અમારા ખુશીબેન વચ્ચે અત્યાર સુધી તો ઘાણે હતા, હવે ઈ આવે છે. ક્યાં જવું છે? બપોરો કરવા. ક્યાં બપોરો કરવા? અને આ છે ને ભાઈ પવન થોડોક વધારે છે, એટલે તડકો એટલો બધો નથી લાગતો, પણ તડકો તો ફૂલ છે, એટલે પવન થોડોક વધારે છે. હવે ફોનમાં અવાજ આવતો હોય કે ન આવતો હોય તો રામ જાણે. ખુશીબેન બાય બાય કરી દો. બાય બાય કરી દે. આવતું નથી ને, જોજો જોવાઈ જાય. Bye bye. તો હાલો પૂગી જાવી ઘરે બપોરો કરવા. આવી જાવ જેને બપોરો બાકી હોય ને એ બપોરો કરવા. તો ઘરે પૂગીને બપોરો કરવા બેસી ગયા હોય. અને બપોરામાં શું છે ને એ તમને બતાવું. તો બપોરામાં છે જો, પહેલાં તો આપણે બે તપેલામાં શાક છે. આ તપેલામાં છે આપણા આ વર્ષના જે સફેદ છીણ્યા થયા હતા ને એનું મસ્ત મજાનું રસાવાળું નહીં, રસા વગરનું શાક છે. કઠોળ. આપણે કેમ હોસ્ટેલમાં એક કઠોળ હોય અને એક બીજું શાક હોય, એમ બે શાક છે. એક કઠોળ છે અને બીજું શાક છે એ છે આપણી ઘરની જ ડુંગળીની કસુંબર. તો કસુંબર આપણે લેવાની થતી નથી, આપણે લીધા છે સફેદ સીણ્યા. તો વાટકો ભરી લીધો છે સીણ્યાનો. અને અમારે ભગતે લીધી હતી ભાઈ ડુંગળીની કસુંબર, તો એને તો શું કહેવાય ઉતાવળ રાખી. ભગત, આટલી બધી કેમ ઉતાવળ?
ખાવા.
શીણાનું શાક લેવાનું છે તો વાંધો નહીં. મેં કીધું ભગતે એક રોટલામાં કેમ પૂરું કરી દીધું. અને મસ્ત મજાના હે ઘઉંના રોટલા, એ તે ચૂલા માથે બનેલા, ગેસમાં બનેલા નહીં ભાઈ. અને પણ જો મારે ખુશીબેન ને મારા બા ઓલા પણ બેઠા હે ને ત્યાં કણે રમે છે, કેમ કે એને તો ભાગને એવું ખાવાનું ચાલુ હતું એટલે બપોરો કરવાનું એને કાંઈ હોય નહીં. અને આવું ભાઈ ગયા છે ગામમાં એક માતાજીના મઢ હે ને ત્યાં પ્રસાદીનું આયોજન છે, તો ત્યાં પ્રસાદી લેવા અને હું ને ભાઉભાઈ બી બેસી ગયા છે બપોરો કરવા. તો પેલા એક બાઇટ લેવી શીણાની, પછી તમને કહું કેવી ફિલિંગ છે.
મોરબી જિલ્લાનું માંડલ ગામ.
ભગત તો શું ચાલુ કર્યું ઇન્સ્ટાગ્રામ. ચાલો ભાઈ આવી જાવ, બપોરે બાકી હોય મસ્ત મજાનું શીણાનું શાક છે. પાણી કરીને અત્યારે આપણે આવી ગયા હતા મોઢુકા. તો મોઢુકા આવ્યા હતા થોડાક કામથી. કામમાં એવું હતું કે અત્યારે એને ઉનાળાની ફૂલ સિઝન છે અને ગરમી થાય ભાઈ, તમે વાત જ જવા દો એવી. એટલે કારણે એને આપણી પાસે બહાર પતરા હેઠ બેઠા હોય ને તો ત્યાં બેહવા હાટું અત્યારે પંખા કે એવું કાંઈ છે નહીં. તો બહાર તડકામાં હે ને આપણે ત્યાં પતરા જે રહ્યા ને એમાં ફિટ કરવાના છે ઓલા ફોગર આવે ને એવડા એ ફુવારા. તો ફોગરના ફુવારા લેવા હાટું હું ને અવસરભાઈ આવ્યા હતા મોઢુકા. તો આમાં બધો સામાન લઈ લીધો છે ને સામાન પીડો છે ભાઈ બહુ મોંઘો મોંઘો, એટલે કે 6 ફુવારા લીધા 600 રૂપિયાના થયા. ખાલી એને કિંમત સાંભળીને તડકો આમ શું કહેવાય ગરમી ઉડી જાય એવી હાલત છે. તો હાલો હવે એને જો પાછા નીકળી જાય આવી ઘાણા બાજુ જવા. તો ત્યાં જઈને આપણા ફોગર ને એવું ફિટિંગ કરવી અને જોવી કઈ રીતનું હાલે છે. આપણે જે દવા છાંટવાનો પંપ આવે ને એની મોટરથી સીધું હાલે એ રીતનું આખું સેટિંગ કરવાનું છે. તો ફુવારા ને પાઇપ ને બધું આ 60 આવ્યું ને, આ 60 એટલે 60 ની 600 રૂપિયાનું આવ્યું છે. એટલે એક ફુવારો 6 ફુવારા લીધા છે એટલે 100 રૂપિયાનો એક ફુવારો પીડ્યો છે એવું કહી શકાય. હવે બધું ત્યાં જાય અને ફિટ કરવી અને જોવી કેવી કહેવાય આમ ફિલિંગ આવે. તો ચલીએ દોસ્તો, દુકાન વધાવી લીધી અને દીવાબત્તીને એવું બધું કરી અને આપણી લક્ઝરિયસ લેમ્બોર્ગિનીને દબાવી મૂકી છે હવે ઘર બાજુ. આવું ભાઈ બાબુભાઈ અને હું અને મારા બાપુ છે જે દુકાને, એ હમણાં હિસાબને એવું કરી અને હવે હાલ્યા આવે છે. અને આજ બપોર પછીના કામમાં ભાઈ આપણે જે ઓલા ફોગર એટલે કે ફુવારા લઈ આવ્યા હતા ને એ ફુવારા ફિટ કર્યા. અને બીજું થોડુંક કામ હતું, આપણે જે શેડ બનાવેલો હતો ને એમાં ગેટ બનાવવાનો છે, તો એની હાટું એક કેસીસ બનાવીને રાખી હતી આપણે સપ્તાહ ચાલુ થઈને એ પહેલાં. એટલે 9 દિવસ સપ્તાહના વ્યા ગયા અને 2-3 દિવસ આમ વ્યા ગયા. એટલે હમણાંથી બધું કામ બંધ હતું, તો આજથી પાછું એ કામ ચાલુ કર્યું હતું. એટલે એ જે કેસીસ બનાવી હતી ને એ વેલ્ડિંગથી ચોંટાડવાનું એવું બધું કામકાજ હતું એ અત્યારે ચાલુ હતું. તો એ બધું કમ્પ્લીટ કરી અને એ ચોંટાડી દીધી. અને એ જે ખાડો કર્યો હતો એમાં આરસીસીનો માલ બનાવીને નાખવાનો હતો, તો એ બધું કમ્પ્લીટ કરી અને દીવાબત્તીને એવું બધું કરી અને હવે જાવી હતી ઘરે. તો હાલો હવે ઘરે જઈને મળવી. ઓલમોસ્ટ હવે જો ઓલા પણેથી આમ યુટર્ન લેવી એટલે પૂગી જાવી આપણા ઘરે. 7 વાગી ગયા છે અને આપણે ભાઈ પૂગી ગયા હેવી ઘરે. અને અત્યારે એને બાર વાહરવા ખુરશી નાખીને બેસી ગયા હેવી. અને અત્યારે અમારી હારે અહીંયા કોઈક નનકું એવું છોકરું બેઠું છે. તમારું નામ શું છે હે બેન? તમારું નામ શું છે? હે, એ શું થાય છે?
તાર નામ શું છે?
તમારું નામ શું છે? બોલતા કેમ નથી?
મોગલી જોવે.
શું નામ છે? એમ નહીં, નામ શું છે તમારું? હા, તારું નામ?
કુકુનું નામ બાબુસોના છે.
ખુશીબેન નામ છે? તો ખુશી દીદી, ખુશી દીદી નામ છે. ને બધા બહાર બેઠા છે. હવે વાવ થઈ ગઈ છે હે? તો હવે વાવ થઈ ગઈ છે તો અમે બધા જશું વાવ કરવા હાટું. તો અહીં અમારે અંકિતાબેન છે, અશોક દાદા છે અને અહીં કીધું શિલ્પાબેન છે. બધાને નીણ નાખે છે શિલ્પાબેન. જો સુરજ દાદા આથમી ગયા છે ને, મસ્ત મજાનું કહેવાય વ્યૂ છે અને ટાઢો પવન આવે છે ઠંડો ઠંડો. તો બહાર બેઠા છે. હવે અમારા દીદી ભાગ્યા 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 ભાગ્યા, એ ભાગ્યા ભાગ્યા. હાલો વાળું કરવા, હાલો લે. એમાં જો અમારે ખુશીબેનનું ઢીંગલું છે. હાલ હાલો, નહીં ઢીંગલું ભૂલ રહ્યું. હાલો ખાવા, હાલો હાલો. તો હાલવા માંડ્યા. તો હાલો હવે હે ને વાળું કરી લઈ.